કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં તમારું સ્વાગત છે. ચાલો આપણે એક અનોખી સ્ટોરીની શરૂઆત કરીએ. આપણે ક્યાં હતા તમને યાદ તો હશે જ ને? દિયાના જન્મદિવસના બે દિવસ પહેલાં એને મળવા હું વડોદરા ગયેલો અને એના માટે પુસ્તકો, અરીસો અને પત્ર લઈ ગયેલો. જ્યારે મેં એને આ ગિફ્ટ આપી ત્યારે જ પહેલાં તો એ હતપ્રભ થઈ ગયેલી અને વિચિત્ર હાવભાવ સાથે ચિલ્લાઈ કે કૌશલ. એના આવા રિએક્શનથી થોડા સમય માટે હું ગભરાઈ ગયેલો કે નક્કી આ છોકરી મારા પર ઉકળી ઉઠશે. જોકે એણે એવું કર્યું જ નહીં અને એના બંને હાથ મોઢા પર રાખીને એમ બોલી કે મારા માટે આટલું બધું કર્યું, I am so blessed, thank you Kaushal. એની આ વાત સાંભળીને બાદ મને હાશકારો થયો અને મેં રાહતના સાહસ લઈને થોડું પાણી પીધું. ત્યારબાદ એ તરત જ મેં આપેલી ગિફ્ટ ખોલવા ગઈ, પરંતુ મેં એને કહ્યું, આજે તારો બર્થડે નથી એટલે ગિફ્ટ્સ પણ આજે જ નહીં ખોલવાની. મારી વાત સાંભળીને પહેલાં તો એણે છોકરીઓ ટિપિકલ વિરોધ કર્યો, પરંતુ મેં પ્રોમિસ માગ્યું એટલે જ એણે તે ગિફ્ટ ખોલવાની એની ઈચ્છા માંડી વાળી. ત્યારબાદ અમે થોડો સમય વાતો કરી અને સાથે બેસીને અમે થોડો નાસ્તો કર્યો. જોકે આ બધામાં દોઢેક કલાકનો ગાળો ક્યાં નીકળી ગયો એની મને જાણ પણ સુદ્ધા ન રહી. બીજી તરફ મારા બે મિત્રો જેમનું એમએસ યુનિવર્સિટી પર મૂકી આવેલો, એમને એમ કહેલું કે હું પંદર મિનિટમાં આવું છું. તેઓ યુનિવર્સિટી પર ઊભા ઊભા મને ભયંકર ગાળો દઈ રહ્યા હતા અને ગાળો દેવાનું મહત્ત્વનું કારણ એ જ છે કે તેઓ મને સતત ફોન કરી રહ્યા હતા અને દર વખતે હું એમના કોલ કટ કરી રહ્યો હતો. જોકે પછી તો દિયાએ પણ એના ઘરે જવાનું હતું એટલે દોઢ પોણા બે કલાક પછી અમે છૂટા પડ્યા. હું મને ગાળો દેતા મારા મિત્રો પાસે પહોંચી ગયો. દોસ્તો પાસે જ્યારે હું પહોંચ્યો ત્યારે સ્વાભાવિક છે એમણે મને મારવાનો બાકી રાખ્યો, પણ હું આખરે દોસ્ત દોસ્ત હોય એ એટલે જ તેઓ સમજી ગયા કે અમે બધા સુરત તરફ કાર ભગાવી. સુરત પહોંચ્યા પછી બે દિવસ સુધી અમે થોડી મોડી રાત સુધી ચેટ કરતા. મેં એને ગિફ્ટ નહોતી ખોલવા દીધી એટલે એ મારા પર મીઠો ગુસ્સો કરી રહી હતી. સામે હું પણ થોડી ચીડવી લેતો હતો. એ મને કહી રહી હતી અને પૂછી રહી હતી ગિફ્ટ્સમાં શું છે, એટલે હું એને ફરી થોડું ચીડવતો. આમ ને આમ એના બર્થડે આવી ગયો. બરાબર રાત્રે બે બાર વાગ્યે એક મિનિટ બાકી હતી ત્યારે મેં એને ફોન કર્યો. બર્થડે વિશ કરીને મેં એને ગિફ્ટ ખોલવાનું કહ્યું. અરીસો અને બુક્સ જોઈને એ ખુશ તો થઈ, પરંતુ પત્ર જોઈને એ સૌથી વધુ પ્રભાવિત થઈ. એને પત્ર લખ્યા પછી મેં થોડી અક્કલ વાપરીને મોબાઈલમાં પત્રનો ફોટોગ્રાફ્સ લઈ લીધો હતો. એટલે મેં એને કહ્યું, તું પત્ર વાંચતી નહીં, પત્ર હું વાંચું છું, તું એ પત્રના એક એક શબ્દ ધીમે ધીમે નજર ફેરવતી જજે. હા, હું ધીમે ધીમે પત્ર વાંચતો ગયો, જેમાં મેં માત્ર ને માત્ર એના સ્વભાવ અને પર્સનાલિટી વિશે જ લખ્યું હતું. બીજી કોઈ એવી વાત નહોતી લખી જેથી એને એમનો ભ્રમ જાય હું એની સાથે ફ્લર્ટ કરી રહ્યો છું.
પત્રમાં લખેલી વાતોથી એ ખૂબ જ પ્રભાવિત થઈ અને બીજા દિવસે સાંજ સુધી થોડી થોડી વારે મને thank you Kaushal, thank you Kaushal લખ્યા જ કર્યું. પછી તો દિવાળી પછી અમારા ક્લાસ પણ શરૂ થયા. અમે સાથે મળીને તમસા અને છેલ્લા દિવસ જેવી ફિલ્મો જોઈ. પણ મોકાણીએ વાતનું છું કે નહીં, હું દિયાને લઈને અવઢવમાં છું. સૌથી પહેલી અવઢવ તો એ જ કે એના પ્રત્યેનું મારું આકર્ષણ, એના પ્રત્યેનો મને પ્રેમ છે, અને બીજી એ કે મને તો એના પ્રત્યે પ્રેમ છે, પરંતુ શું એ પણ મારા જેવું અનુભવતી હશે? કારણ કે અમારી વાતચીત દરમિયાન એ મારી સાથે સારી રીતે વાતો કરે છે. અમારી મોટાભાગની વોટ્સઅપ એપ પર ચેટિંગમાં જ એ જ સામેથી મને મેસેજ કરે છે. પછી અમે લાંબી લાંબી વાતો કરીએ છીએ. મને એ સામેથી મેસેજ કરે એટલે એ વાત તો નક્કી છે કે મારી કંપની ગમે છે, પરંતુ મોટો સવાલ એ જ છે કે એક કંપની તરીકે એ મને પસંદ કરતી હશે? આવા બધા પ્રશ્નોને કારણે છેલ્લા કેટલાય દિવસો સુધી મારી ઊંઘ હરામ થઈ ગઈ હતી. હું નક્કી જ નથી કરી શકતો કે મને એના પ્રત્યે પ્રેમ છે કે નહીં. અને મારા પ્રેમની વાત તો ઠીક છે, પરંતુ શું પણ એવો આવું કંઈક નજીક અનુભવતી હશે જે હું એના માટે અનુભવું છું? આખરે કરવું તો શું આને પ્રેમ કહેવાતો હશે? શું આને જ love story કહેવાતી હશે? આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.